ભાવનગરમાં અકસ્માત સર્જી હત્યા કરવાના કેસમાં ત્રણ શખ્સોની પોલીસે ધરપકડ કર્યા બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને વરતેજ પોલીસે ઘટના સ્થળે લઈ જઈ તપાસ આગળ ધપાવી હતી. ભાવનગર વરતેજ પોલીસ મથક હદમાં એક અકસ્માતમાં એક વ્યક્તિના મોત નીપજાવી હત્યા અંગેની ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં પોલીસે આ ઘટનાની તપાસ હાથ ધરી હતી અને આ બનાવને પગલે અકસ્માત સર્જી હત્યાના ગુનામાં સંડોવાયેલા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે ગુનેગારોને કાયદાની પકડમાં લીધા બાદ તેમને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને આ ઘટનાની પલપલની હકીકત બહાર લાવવા માટે આ કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જણાવ્યું હતું. ત્યારે રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓએ અકસ્માત સમયે ઘટેલી ઘટના અંગે પોલીસ સમક્ષ રજૂ કરી હતી, જ્યારે આ કાર્યવાહીથી અકસ્માત કઈ રીતે સર્જાયો હતો તે અંગે સ્પષ્ટતા થશે અને તપાસને વધુ મજબૂતી મળશે તેવી ચર્ચા ચાલી રહી છે.
ઝાલા છે તે ચલાવી રહ્યા છે અને આજે તમામ આરોપીઓ છે તેમની ગત જો કે હજી પણ સંજય નામનો જે વ્યક્તિ છે કે તેમને
ઓફિસર છે દિનેશ, કાળા ટી શર્ટ છે દિનેશ.